ઉગી ગયા વરસાદ, એવું લાગે કે પાછું ચોમાસું ચાલુ થઈ ગયું હોય, ફૂલ વરસાદ હે. તો હવે આપણે નાવાનો વ્લોગ બનાવવાનો હે.
હાય દોસ્તો, 30, 31, 32, 33, 34, 35, 36, 60.
આજે છે દેવ-દિવાળી. જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે નવા નવા સવાર સવારમાં શરૂ થતા મિની વ્લોગમાં. સોરી હો ભાઈ, વ્લોગ જ છે, કાયદેસરનો જ વ્લોગ છે.
મસ્ત જોક મારા રે.
જો અત્યારે હું સૌ વાળિયા, આ બાપા એને જો સરસ મજાના ઘઉં વાવી દીધા, ઉગી ગયા, વરસાદ થઈ ગયા માથે બે ત્રણ. આલી બાજુનો વ્યૂ જોવો ભાઈ, આ સવાર છે અને આ શિયાળો હાલતો એવું લાગતું જ નથી. એલાવ એવું લાગે કે પાછું ચોમાસું ચાલુ થઈ ગયું હોય. બાપાની તુવેર સરસ મજાની ઊભી છે. જો આવો કંઈક વાડીનો સીન હે. ના હજી બાચકા દેખાય ને એ છે ચીણાના. તમને આની પહેલાં એક વ્લોગમાં મેં કીધું હતું કે હવે આપણે ચીણા વાવવાના છે, તો ચીણા વાવવાનો વ્લોગ આજે જ છે મિત્રો. તો બન્યા રહેજો. આજે આપણે વાવણી 2.0 છે, એટલે કે પેલી માંડવી તો આપણે વાવી એને પેલી વાવણી કીધી આપણે. હવે ચીણાની વાવણી વાવશે એને આપણે બીજી વાવણી કીધી છે. ચાલો કન્ટિન્યુ. લીંબુ જોવો, લીંબુનો ફાલ જોવો તમે, ડાયર બટકી ગઈ હસોડી, એવો ફાલ આવ્યો. પણ આ બધાય લીંબુ આપણા માટે નકામા છે, કારણ કે આ ડાયરેક્ટ વાળીની અંદર પડે એવા લીંબુ છે, એટલે ફાલ ટક્યો હોય, બાકી ટકે અહીંયા. મિત્રો આજનું વાતાવરણ કેવું હોય ને એ હું તમને બતાડું. આ તમને આલી સાઈડ સુરત દેખાય, તડકો દેખાય, પણ સામેની સાઈડ જુઓ, આ સાઈડ ભાઈ વરસાદ હે, ફૂલ વરસાદ હે. આ સાઈડ જુઓ અંધારું જુઓ, આલી બાજુ જુઓ વરસાદ હે ને આલી બાજુ જુઓ તડકો. ખતરનાક વાતાવરણ થઈ ગયું હોય ભાઈ અત્યારે. ચોમાસું નથી ને શિયાળો નથી ને, આ તો ભાઈ કંઈક અલગ જ ઋતુ હાલે છે અત્યારે. તો જો આટલા ચણા વાવ્યા, આ એક ક્યારો એક આખી ઉથલાઈ ન થાય, અહીંથી આટલા વાવ્યા બરોબર છે નહીં જામે એવું. આમાં ચોમાસે માંડવી વાવતા એવું લાગે છે. જો ચીણા તો બધા બહાર દેખાય છે, વાવવાનો ફાયદો હું હજી જોઈએ એવું જમીન કોરી નથી થઈ. તો આવું કંઈક પરિસ્થિતિ છે. તો હાલો હવે ટ્રેક્ટર બેક્ટર જો હા વયું ગયું હે. હવે વાવવા વાવવાનું અત્યારે થતું નથી, બે દેખ પછીનો આ કાર્યક્રમ રાખશી. તો પોશાક આપણો જો, પોશાક આપણો ચેન્જ થઈ ગયો છે. આપણે હતા પેલા વાડીના લુકમાં, અત્યારે આપણે આવી ગયા છે નાવાના લુકમાં. તો હવે આપણે નાવાનો બ્લોગ બનાવવાનો છે. મોટી બધી કુંડી જેને આ લોકો સ્વિમિંગ પુલ કહે, એમાં આપણે નાવાનું હોય. જો નાવા આવ્યા છે ભાઈ આપણે. લવ તમારા સીન. આહા, શરૂઆત થઈ ગઈ છે નાવાની. મુદિત પટેલ ને કુંજ પટેલ ને જો મોજ કરે. આજનું વાતાવરણ જોવો ભાઈ તમે, ખૂબસૂરત વાતાવરણ. અને એમાં હાલો.
Many months later.
हाय दोस्तों, आज मैं कलम खड़िया, सौ एकड़ा और ABCD बोलने वाला हूँ।
हिंदी में बोलोगे या गुजराती में?
गुजराती में बोलूँगा।
हाँ, तो पहले ABCD सुनाइए आप।
A B C D E F G H I J K L M.
એમ નહીં, હરખાય.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
अब એકડે સુનાइए. હિન્દીમાં બોલે હો? હિન્દીમાં.
સુનાઈએ.
હા, ગિનતી સુનાઈએ.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
આવડે જ છે એમને, તમે જ બોલવા દ્યો.
26.
ગુજરાતીમાં બોલ તમ તાર તું આપણે બોલ, ગુજરાતીમાં બોલ આપણે.
22, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 41, 42, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68,
પછી?
70, 71, 72.
ડાયરેક્ટ 70, 5 પછી ડાયરેક્ટ 70. હે, બાકીના ક્યાં ખાઈ ગયો?
હા.
65થી પાછી બોલાય.
હે?
65થી પાછી બોલ.
65, 66, 67, 67, 18, 19 અને 69, 70, 71, 72, 73, 74, 75.
69. ગુજરાતીમાં.
77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100.
વાહ લેખભાઈ વાહ, એક હામાં 1થી 100 એકડા બોલી ગયા ભાઈ. હવે બીજું તમને શું આવડે છે?
કલમ ખડ્યો.
1 2 3 4 આવડે છે?
O N E 1 આવડે છે?
3 20 ઉઠી આવે, 10 ઉઠી આવડે.
હા, બોલો બોલો આપણે. હા, 10 સુધી બોલો.
O N E 1 એટલે TW 2 એટલે 2, THREE 3 એટલે 3, FOU 4 એટલે 4, FIVE 5 એટલે 5, N XIX 6 એટલે 6, SEVEN 7 એટલે 7, EIGHT 8 એટલે 8, NINE 9 એટલે 9, TEN 10 એટલે 10.
હા, આમ હામું જોઈને બોલ, આમ હામું જોઈને બોલ. આપણે બીજે ક્યાંય નથી જોવું. આમ ગુણ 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 કેમ બોલ્યો તું અત્યારે? આ બધા આવી ગયા એટલે, આ બધા આવી ગયા એટલે ગુણ ગુણ કરવા માંડ્યો.
હા,
હાલ પાછું બોલ. હાલ. વો
નથી બોલવું.
એ એમ ન હાલે.
એ ન હાલે.
આપણે હજી બીજું તો કંઈક હજી બાકી રહી ગયું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આજે છે દેવ દિવાળી, જોઈ શકો છો. આઈ જાય આપણે ફટાકિયા ફોડવાના થઈએ. જો કુંજભાઈ બેન, લાય એક કામ કર, તું તું વરગાય થઈ જા. જો આવી રીતના તો ને ભાઈ, એ હાથમાં ફોડે, એ હાથમાં ફોડે. એ લેતો આશરે. આજે ભાઈ દેવ દિવાળી તો ફટાકિયા તો ફોડવા પડે. વાહ મોજ. હા, ફટાકિયા રહ્યા ઈ નરેન્દ્ર મોદીના સિંદૂરના ઓપરેશન સિંદૂરના. જો આ ફટાકિયા રહ્યા ની આવડા એના હાથમાં ફોડે. આ ગદના ખતરા તો જો આવડાવના હાથમાં ફટાકિયો પડશે. એટલે એમ હાથમાં નહીં, પણ હાથમાં પકડીને ઘા કરશે. જોજો, હવામાં ફટાકિયા ફોડે. ઓ ભાઈ ભાઈ. જીવનમાં મિત્રો નવા નવા ખતરા કરવા જોઈએ. અહીંયા બે ગટરના ભૂંગરા હે, એમાં જો આવડા હમણાં ફટાકિયા ફોડવાના હે. જોઈ કેવો અવાજ આવે. હા હે, કોકનો ઘોડો હોય એવો અવાજ આવ્યો એલા.